આપણા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી એવા પરમ વક્તા પ્રફુલભાઈ પાનસેરિયા અત્યારે આપણા આમંત્રણને માન આપીને આપણી સભામાં પધારી રહ્યા છે. ત્યારે તાળીઓના નાદથી આપણે પ્રફુલભાઈનું સ્વાગત કરીશું. અને જ્યારે આપણે આઝાદીનો સ્વતંત્રતાનો અમૃત મહોત્સવ માણી રહ્યા છીએ ત્યારે ત્રિરંગો ફરકાવીને પણ આપણે રાજદ્વારેથી આવેલા મહેમાનશ્રીનું સ્વાગત કરીશું.
आसमान को पाना है, आसमां से आगे जाना है।
नए भारत की नई कहानी अब आसमां को सुनाना है।
હા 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 બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની. શ્રી સ્વામિનારાયણ મહિલા સંસ્કાર કેન્દ્રના આંગણે ભવ્યાતિ ભવ્ય અત્યારે આપણું ભક્તિ સત્ર ચાલી રહ્યું છે. એક અનેરો ઉત્સાહ અને આનંદ આજે પૂજ્ય બાના નિસરામાં આપણે જ્યારે ઉજવી રહ્યા છીએ, ખૂબ ગૌરવની વાત છે. ભક્તિ સત્ર તો આપણે ઉજવીએ છીએ, પણ સાથે સાથે દેશભક્તિ અને રાષ્ટ્રભક્તિનું પણ બાઈએ અત્યારે જ્યારે આયોજન કર્યું છે. માનનીય પ્રધાનમંત્રી સાહેબનું સ્લોગન હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, એને અનુસંધાને આજે પૂજ્ય બાઈએ ત્રણ ત્રણ સંસ્થાઓની અંદર અત્યારે પ્રફુલભાઈ અમે અમરેલીની અંદર પણ ભવ્ય શોભાયાત્રા, તિરંગા યાત્રા, ગઈકાલે અમિતભાઈ શાહ અને માન્ય મુખ્યમંત્રી સાહેબ અમદાવાદની અંદર પણ વિશાળ સંખ્યામાં પૂજ્ય બહેનની નિશ્રામાં ત્યાં બહેનો જઈ અને એ તિરંગા યાત્રાની અંદર જોડાણા હતા. આવતીકાલે પણ યોગી ચોકથી પણ અમારા પૂજ્ય બાના નિશ્રામાં અહીંથી બહેનો દ્વારા એક તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા યાત્રાનું સ્લોગન લઈને અહીંયા પધારવાના છે. ત્યારે આપ પૂજ્ય બાના આમંત્રણને માન આપીને આજે જ્યારે અમારી વચ્ચે ઉપસ્થિત થયા છો ત્યારે એકવાર ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ, કારણ કે આ સંસ્થા પ્રત્યે એમને લગાવ છે, પ્રેમ છે. પૂજ્ય બાના આમંત્રણને જ્યારે પણ મોકલવામાં આવ્યું છે ત્યારે સહર્ષ સ્વીકાર કરીને આજે વ્યસ્ત શેડ્યુલ હોય, અહીંથી તરત જ ડાંગ પહોંચવાનું હોય, પણ છતાં પણ એ દસ મિનિટનો સમય લઈને પણ આજે આપણી વિશાળ સંખ્યામાં પૂજ્ય બાના આમંત્રણને માન આપીને આપણી વચ્ચે ઊભા છે. જ્યારે ગુજરાત રાજ્યનું શિક્ષણ જેમના બહાર ખંભે હોય, એમ કહેવાય છે જે રાષ્ટ્રને મજબૂત કરવું હોય તો એમાં શિક્ષણ સારું હોય ને તો એ રાષ્ટ્રની મજબૂતાઈ વધે છે. એમાં જે રાષ્ટ્રને નબળું પાડવું હોય તો એમાં મિસાઇલ કે એટમ બોમ્બની જરૂર નથી હોતી, એનું શિક્ષણનું સ્તર ઘટાડી દઈએ તો ઓટોમેટિક એ રાષ્ટ્રની અધોગતિ તરફ વળે છે. ત્યારે એવા જ જે આજે ગુજરાત રાજ્યના શિક્ષણ પદે જ્યારે બિરાજે છે ત્યારે સતત ચિંતિત હોય, એમના ઉપર વિશાળ ભાર હોય, એવા વ્યસ્ત શેડ્યુલમાંથી જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે પ્રફુલભાઈને ફરી એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ, કારણ કે આપણા આમંત્રણને માન આપીને આવ્યા છે. ત્યારે પૂજ્ય બાના આમંત્રણને હવે પ્રફુલભાઈને હું વિનંતી કરીશ કારણ કે આવડી વિશાળ સંખ્યા હોય, પાંચ મિનિટ લેટ તમે આવ્યા છો અને પાંચ મિનિટ આજે વહેલા અમારા માટે રોકાજો અને બે શબ્દો અમારું જ્યારે આજે ભક્તિ સત્ર ચાલી રહ્યું છે અને દેશની અંદર જ્યારે રાષ્ટ્રભક્તિનું કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે આપ પધારી અને અમારા બહેનોને વિશે થોડી વાર પ્રફુલભાઈનું વિનંતી કરી આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે એમનું પુષ્પમાળા, પ્રસાદીની પુષ્પમાળા અને ખેસ પહેરાવીને કલ્પેશભાઈ, રઘુભાઈ, પરસોત્તમભાઈ અને શૈલેષભાઈ આવી અને પ્રફુલભાઈનું આ બાજુ આવી જાઓ. પ્રફુલભાઈ
બાબુભાઈ સુદાણી
અહીંયા આવી જાઓ. એમ કહેવાય છે કે રાષ્ટ્રની સંસ્કૃતિ હોય જ્યારે સંપત્તિ કામમાં નથી આવતી, પણ જ્યારે સંસ્કારનો વારસો મળ્યો હોય ને તો એ રાષ્ટ્રની પ્રગતિ થતી હોય છે. ત્યારે એવા જ કાર્યક્રમની અંદર જ્યારે ઉપસ્થિત હોય ત્યારે એમનું બહુમાન સાથે આપણે મળાવી છીએ. આ પુષ્પમાળા પહેરાવજો દાસભાઈ.
રાખડી બાંધવાની છે. કુમકુમનો ચાંદલો કરી અને પ્રાચીબેન જાય પ્રસાદીની, હરિકૃષ્ણ મહારાજની પ્રસાદીની રાખડી અર્પણ કરવાની છે.
ત્યાં પ્રસાદીની રાખડી એ પ્રફુલભાઈને પૂજ્ય બા દ્વારા મોકલવામાં આવી છે. તો પ્રસાદીની રાખડી ત્યાં કંકુનો ચાંદલો કરી અને પ્રસાદીની રાખડી ત્યાં પ્રફુલભાઈને બાંધવામાં આવશે. કારણ કે આ બહેનોની જવાબદારી પ્રફુલભાઈના ખંભે છે, આ સંસ્થાની જવાબદારી છે. કારણ કે જ્યારે પણ આ સંસ્થાને જરૂર પડી છે ને ત્યારે ખડે પગે રહીને આ સંસ્થાના કાર્ય માટે ઉપસ્થિત રહ્યા છે. એવા પ્રફુલભાઈ આપણી વચ્ચે ગુજરાત રાજ્યનું ગૌરવ હોય એમને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. કારણ કે જ્યારે આવો સમય તો બહુ કિંમતી હોય અને એવા સમયને માન આપીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. ખૂબ ખૂબ આભાર પ્રફુલભાઈ, આપ પધાર્યા છો પૂજ્ય બાના આમંત્રણને માન આપીને. બે મિનિટ પ્રફુલભાઈને આપણે સાંભળીએ એમના હૃદયના ઉદ્ગારો, આ રાષ્ટ્રભક્તિના ઉદ્ગારો, આ ભક્તિ સત્ર અને રાષ્ટ્રભક્તિના કાર્યક્રમની અંદર આજે આ દેશને જગાવવા માટેના ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગાની યાત્રા જ્યારે નીકળે છે ત્યારે ઘરે ઘરે એક એક વ્યક્તિની અંદર એ રાષ્ટ્ર ભાવના જાગે એના માટે આજે તે દાખલો કરી રહ્યા છે. તો હું પ્રફુલભાઈને વિનંતી કરીશ કે બે શબ્દો એમના માટે કહે છે.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી. આમ તો લીલાબાને અમે સોશિયલ મીડિયામાં આપણે બહુ સાંભળીએ છીએ અને સીધા માર્ગ પર ચાલવાના ચાબખા પણ ઘણા મારે છે. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. સંત પરમ હિતકારી, આ પૃથ્વી પર ભગવાને બધું જ નિર્માણ કર્યું, પણ સંતો નિર્માણ ન કર્યા હોત, સાંખ્યયોગી નિર્માણ ન કર્યા હોત, તો આપણું જીવન કેવું હોત એ કલ્પના જ ન થઈ શકે. પૂજ્ય રેખાબેન સાંખ્યયોગી પણ વ્યાસપીઠ પર બિરાજમાન થઈને જે કથા કરી રહ્યા છે, ભગવાન સ્વામિનારાયણે આ પૃથ્વી પર ઓગણપચાસ વર્ષ સુધી જ્યારે વિચરણ કર્યું ત્યારે એ ઘડી તો બા આપણે ચૂકી ગયા, પણ એ ક્યારેક હું કોરોનામાં સેવા કરતો હતો ત્યારે સરથાણાના એક બેન હોસ્પિટલમાં દાખલ હતા અને રોજેના હોસ્પિટલના એ રૂમમાંથી એક એક બેન મૃત્યુ પામે, આ બેન ડરે જ નહીં. એ કે મારા ઘનશ્યામ મહારાજ છે ને, આવશે તો લઈ જશે, નકર ઘરે મૂકી જશે, પણ ઘરે મૂકી ગયા. તમે આ જીવન જીવવા માટેનું ઘણીવાર આ સંસારમાં આપણે હોઈએ, કોઈ કંઈક બોલે, દુઃખી થાય, કોઈક લઈ ગયું, કોઈક અન્યાય કર્યો, ત્યારે આપણે શું કરવું જોઈએ? કોઈથી આપણું ખરાબ થવાનું છે જ નહીં. ક્યારેય આપણું કોઈ ખરાબ, કારણ કે ભગવાનની મરજી વગર તરણું પણ હલતું નથી. તારી મરજી વિના રે તરણું. ત્યારે આપણે એક વાત મગજમાં માનો કે સાસુએ જેઠાણીએ કંઈ પણ કહ્યું, દવા પીવાની તો વાત જ નહીં, કારણ કે શિક્ષાપત્રીમાં જે પાપ લખ્યું છે એમાં એક આત્મહત્યા ન કરવી એ પણ કહ્યું કહ્યું છે. તો આપણે ઈષ્ટદેવને માનીએ છીએ, આપણે દાદા ખાચરનો દરબાર યાદ કરવાનો, મહારાજ લીમડા નીચે બેઠા હોય, સંતો દેશોના હરિભક્તો સામે હોય, આ બાજુ લાડુબા જીવુબા બેઠા હોય પૂજા કરતા. તમે આવું વિચારશો, તમે જોજો, અત્યારે વાત કરી તોય તમને એવું લાગે કે આપણે એ દાદા ખાચરના દરબારમાં છીએ. કેવું અદ્ભુત વાતાવરણ હશે, કેવી અદ્ભુત એ ભગવાન સાક્ષાત ત્યાં હોય, સમર્પણ. આવું કેમ બન્યું? કારણ કે દાદા ખાચરે સંપૂર્ણપણે દરબાર ભગવાનના ચરણોમાં ધરી દીધો હતો, એનું કાંઈ ન રાખ્યું.
આપણે ભગવાનને આપી શકીએ છીએ ખરા? આપણે ભગવાનને કમિટમેન્ટ આપીએ છીએ ખરા? તો આવું આટલું સરસ વાતાવરણ, આટલી બધી વ્યવસ્થા, આટલી બધું આપણે ભગવાને આપ્યું છે તો દુઃખી કેમ? એના બે પ્રકાર છે. આપણી સમર્પણની ભાવનાઓ નથી અથવા તો ભગવાન પરની પૂર્ણ શ્રદ્ધા નથી. હું અત્યારે અહીંયાથી ડાયરેક્ટ ડાંગ જાઉં છું, મારો કાલનો ધ્વજવંદનનો કાર્યક્રમ ત્યાં છે. એ ત્યાં સુબીર વન છે, શબરી માતાજીનો આશ્રમ છે. કે ગુરુજીએ નાનપણમાં દીકરી શબરી રમતા હતા અને ગુરુજીએ એમને કહ્યું, તારી ત્યાં રામ આવશે. બસ ગુરુજીએ વચન આપ્યા, રામ ક્યારે આવે રે મારી ઝૂંપડીએ રામ. એમને પોતે એકલા રહી આખો દિવસ ઝૂંપડી શણગારે, ફૂલ લઈ આવે, રામ આવશે. સિત્તેર સિત્તેર વર્ષ સુધી ગુરુજીના એ શબ્દ પર અડગ રહ્યા અને રામ એની ઝૂંપડીએ આવ્યા છે. આવી આપણી શ્રદ્ધા છે. કર્મ શ્રેષ્ઠ છે, બીજાને માફ કરી દેવામાં શ્રેષ્ઠ છે. આપણે ઘણીવાર ઘણા મેં જો બહુ ભક્તિ કરી, આથી સ્વભાવમાં સુધારો ન થાય તો તમે આવા કેટલાય ભગવાનના વચનામૃતમાં એક રાગ, દ્વેષ અને ઈર્ષ્યા આ વિષયના બહુ વચનામૃત છે. અને ઈર્ષ્યા તો શું શું ન કરે, એ અનેક બાબતોમાં ભગવાનને પણ આ ઈર્ષ્યાએ હેરાન કર્યા છે, ભગવાનને પણ ડિસ્ટર્બ કર્યા છે. પણ એ તો અંતર્યામી છે. તો ભગવાન જ્યારે અહીંયા આવ્યા છે, આટલું સરસ વાત મળી છે આપને, આટલું શાસ્ત્રની વાત મળી છે, તો આથી આપણે દુઃખી હોઈએ જ નહીં કોઈ. અને આવી દુઃખ જ્યારે આવે ત્યારે ભગવાન એક જ આપણી હારે રહે છે, બીજું કોઈ રહેતું નથી. સ્વાર્થની એ દુનિયામાં અંદર આપણે બીજા આપણા મન વચન કર્મથી આપણે બીજાને તો હેરાન નથી કરતા ને. આપણા એક શબ્દ દ્વારા બીજાને વાગી તો જતું નથી. આ પણ એક ભગવાનની ભક્તિ છે. માટે એવા તો કેટલાય ચરિત્રો છે કે જેમણે દીકરી પરણાવી હોય ને પરાણે સાસુ સસરા લસણ ડુંગળી ખરાવે, આ તે એવું આપણા શાસ્ત્રમાં છે આ ઉલ્લેખો. પણ આ હેરાનગતિ શું કામ?
કેમ આવું માણસ આવું કેમ કરે છે? એની પાસે સત્સંગ નથી. અને સત્સંગ જેની પાસે હશે, આવી કથા વાર્તા થશે. તમે અહીંયા સદભાગી છો કે લીલાબાના સાનિધ્યમાં અહીંયા બેઠા છો, તો કેટલા અત્યારે કેટલી સોસાયટીમાં પંચાયતના ઘેરા પણ કરી ગયા હોય ને, કોકનું વાત ચડી. માટે કોઈ પણ પ્રકારની કોઈની વાત સુદ્ધા આપણે કરવી જોઈએ નહીં. સાચો સાર આપણો એ છે. અને સતત આપણે આપણે શું થાય કે આપણી કંઈ પણ હોય, આ તો મોટા સંતો મહંતોને પણ ઈર્ષ્યાએ નથી છોડ્યા, રાગે નથી છોડ્યા, તો આપણે તો હજી સામાન્ય છીએ. કંઈક થાય એટલે આપણા મનની અંદર તરત ઉદ્વેગ આ તે આવે છે. માટે આ કથા વાર્તાથી ભગવાન પ્રત્યે તમારું ધ્યાન સતત રહે. અને એટલા જ માટે ગઢપુરનું પ્રથમ વચનામૃત મહારાજે કહ્યું, કઠિનમાં કઠિન કયું કામ? તો કઠિનમાં કઠિન ભગવાનની અંદર અખંડ સ્મૃતિ રાખવી એ કઠિનમાં કઠિન કામ છે. આમ આવા ઘણાય વચનામૃતો છે આપણા જીવનની અંદર ઉપયોગી થાય. અને આ ઉપયોગ ભગવાનને જો એવું સહન કરવું પડ્યું હોય તો આપણે આપણે શું છીએ? વેંકટેશ્વરથી મહારાજ રામેશ્વર જતા હતા. રસ્તામાં એક બાવો, અને મહારાજ ત્યારે એકદમ કિશોર અવસ્થામાં, અને બાવાના સેવા કરે, એને ખાવાનું આપે, પણ પેલો બાવો આને પૂછે જ નહીં, કંઈ પૂછે નહીં, ખા બધું જ ખાય છે, એને સારા કરી દીધા. મહારાજ બાજુના ગામથી ભિક્ષા લઈને ખાય, પહેલાં પાસે સોના મોર બધું જ, અને એની સેવા કરીને મહારાજ ત્યાં નીકળ્યા. ગઢપુરનું પ્રથમનું દસમું વચનામૃત છે સેવક રામની સેવા. તો આ પછી ભગવાને શું લખ્યું? આવું સેવા કરીએ ને આપણી સામે ન હોય એને કૃતજ્ઞ સમજવો. બસ. તો આપણે કેટલાય, આપણે તો રોજ આવા બાવા જેવા લોકો ભટકાય છે, અને આપણે સમજીને ભગવાને જે આપણે આપ્યું છે તો આજેથી દ્રઢ સંકલ્પ કે બીજાને માફ કરી દેવા. કારણ તમે એક વાત કોઈની મગજમાં રાખશો એટલે તમારી સ્મૃતિ ભગવાનમાં નહીં રહે. શેરીમાં કોઈની હારે ઝઘડો થયો તો સામે મળશે, તમને એમ થાય કે આનો ગળચી પકડી લો એટલો ગુસ્સો આવે, પણ તમને તમારું એ નુકસાન થઈ રહ્યું છે. એ ભગવાનની વાતમાંથી સ્વામિનારાયણની માળા કરતા હશું અને જો એ ગુસ્સો કે ઈર્ષ્યા બાય મગજમાં કે બાય ચડી ગયા તો ભગવાન મૂકો પડતા ને એની આખી વાત મગજમાં ચાલ્યા કરા. સાયકોલોજી. માટે આજે પૂજ્ય લીલાબા તો અહીંયા છે જ, અને મને અનંત શ્રદ્ધા છે. બા આપણા બા બોલાવતા હોય અને હું આવું એ રીતે હું અહીંયા આવું છું, એટલે દીકરા તરીકે અમે અહીંયા એની પાસે આશીર્વાદ લેવા આવી. તો બહેનો માટે અત્યારે ખૂબ કામ કરવા જેવું છે. બહેનોની માનસિક સ્થિતિને, કારણ કે ખૂબ સહન પણ બહેનો કરતા હોય પરિવારમાં, આર્થિક રીતે, સામાજિક રીતે, ઘરની અંદર રહેવું. પણ આજે એક દ્રઢ સંકલ્પ કરીએ ભગવાન સ્વામિનારાયણની, એ દરબાર ખા બસ એ જ મગજમાં રાખો. એ સાસુ શું કહે છે ને જેઠાણી શું કહે છે ને દેરાણી શું કહે, એમાં ક્યાંય પડવા જેવું છે નહીં. અને ઘણીવાર એવા કરે છે કે મોટા હોય ને એમ કે અમારા સાસુ એમને બહુ હેરાન કર્યા, તો તમારે આને હેરાન કરવાનું, આ તો નહીં ચાલે ને. તો કોઈને દુઃખ દેવાથી ભગવાન રાજી થતા. શિયાળાના એ પ્રસંગ છે ને કે મહારાજ એ બ્રાહ્મણના ઘરે જમવા જાય, એક આમ તો વખાણ કરે ને મહારાજનો રાજીપો ખબર જ હોય ને, અંતર્યામી જ હોય કોણ બનાવટી હોય. આખી લાંબી લાઈનો, એમાં એકનો જ રોટલો મહારાજે ખાધો મગનો. કેમ આવું બને? તો એમને એ તો અંતર્યામી છે. મહારાજે કહ્યું બહુ સારું રસોઈ બની છે. એ બ્રાહ્મણને બે પત્ની, એટલે બીજી બીજી વાર તરત મીઠું નાખી દીધું, એકવાર રેતી નાખી દીધી, પણ મહારાજ બોલ્યા નહીં, ખાઈ ગયા. શું કામ? કે જે જે જેને અનંત ભાવ મહારાજ પ્રત્યે હતો ને એને બનાવ્યું હતું. મહારાજ જો એમ કે બા બહુ ખારું થઈ ગયું, તો પેલા આવા ભગવાન હતા. વિચાર કરો કે ભગવાનના ભક્ત માટે એક પણ બાબતમાં એ અંતર્યામી હતા. તો બે પત્નીમાંથી એક ઈર્ષ્યા કરે, એક અનંત ભાવ, પણ મહારાજ એવું ન કહ્યું કે આ ખારું થઈ ગયું છે કે આ રેતીવાળું છે, ખાઈ ગયા. કારણ કે જેને અનંત ભાવ છે એને દુઃખ ન પહોંચે. આવા આપણા ભગવાન છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાન દુનિયાની અંદર બધી જ જગ્યાએ આજે જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાં એક તો બસો વર્ષ પહેલાં આપણે વ્યવસ્થિત રહેતા શીખવાડ્યા એ જ અનંત પહેલું છે. હું હમણાં જમ્મુ કાશ્મીર હતો દસ દિવસ, અને પહાડી ક્ષેત્રો અને ત્યાંથી પુલાશ્રમથી લઈને બધા જ બાબતો જવાય. તમે વિચાર કરો કે એક અગિયાર વર્ષનો બાળક વ્યક્તિ કે છોકરા એ અનંત શક્તિનો હોય તો ત્યારે તો રસ્તાય ન હતા. આખું ભારત ભ્રમણ, એ હિમાલય, બદ્રીનાથ, આ બધે જવું એ શક્ય જ નહોતું. ભગવાન સિવાય આ શક્ય છે એની આ જ સાબિતી છે. ત્યારે આપ સૌ બહેનોના રક્ષાબંધનની પૂર્વે હું ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરું છું, તમારા ઉપર ભગવાન સ્વામિનારાયણની હંમેશના માટે કૃપા રહે. અને ઓલા બેન મને હજી યાદ આવે છે કે મને અક્ષરધામમાં મૂકી જાય તો ઘનશ્યામ મહારાજ મૂકી જાય ને ઘરે મૂકી જાય તો ઘનશ્યામ મહારાજ મૂકી. આવી શ્રદ્ધા. કેવો કોરોનાનો કાળ હતો, કેવી કેવી આમ ડેન્જર ભયાનક સ્થિતિ હતી, અને આમાં આવું બોલવું આ શ્રેષ્ઠ નિશાની છે કે તમારી ભગવાન પ્રત્યે અનંત શ્રદ્ધા છે. ફરી વખત પૂજ્ય લીલાબાના હું વંદન કરું છું. આપ સૌ જ્યારે અહીંયા છો ત્યારે હવે ધર્મના શિક્ષણ માટે પણ આપણે આગળ વધી રહ્યા છીએ. ધોરણ છમાંથી આપણે ગીતાનો અભ્યાસક્રમ ફરજિયાત સ્કૂલની અંદર દાખલ કરી દીધો છે અને આવનારા સમયમાં બધા એજ્યુકેશનમાં માત્ર હવે યુવાન દીકરા દીકરીઓ આ સોશિયલ મીડિયાની અંદરથી આપણે એને બહાર કાઢવા હશે ભગવાનની, તો તમારે પણ દીકરો કે દીકરી અને આંગળી પકડીને મંદિરે લાવવા પડશે, કારણ કે આ વિસ્તાર આપણો ચુસ્ત આપણે છે અને અહીંયાથી ઈંડાની લારી વગેરે શરૂ થઈ ગઈ છે. આપણો દીકરો ન ખાતો હોય તો બાજુવાળાનો ખાતો હોય. તો આવું બધું આ ધર્મ છે ત્યારે ટકી રહ્યું છે. ધર્મ થકી આપણે સુખ થઈ રહ્યા છીએ ત્યારે સંત પરમહિતકારી આપણા માટે જેઓ સતત ધૂપસળીની જેમ રહે છે એવા સાંખ્ય યોગીને હું નમન કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રફુલભાઈ. ખૂબ સુંદર મજાની વાત કરી કે અંદર રહેલા જે કામ, ક્રોધ, લોભ, મોહ, માયાના જે એને બુઠિત કરવાના છે અને ભગવાનની અંદર વૃત્તિ જોડવાની છે. એવી સુંદર મજાની વાત કરી કે ભગવાનની અંદર અખંડ વૃત્તિ ક્યારે રહે તો એના માટેની ખૂબ સુંદર આપણને સૌને ટકોર કરી. આટલા વ્યસ્ત કાર્યક્રમ હોય, શિક્ષણનો ભાર હોય, એટલે તો એમણે કીધું કે શિક્ષણ મંત્રી હોય એમણે આપણને સંદેશ આપ્યો, આવનારી પેઢીમાં આપણા બાળકોમાં ભગવદ્ ગીતા જેવા શાસ્ત્રોના અધ્યયનના પાઠ ભણાવવા જરૂરી થઈ ગયા છે. કારણ કે જ્યાં સુધી આવા સંતોના સાનિધ્યમાં આપણા દીકરા દીકરીઓનો ઉછેર નહીં થાય ત્યારે ઘરનું વાતાવરણ કલુષિત થવાનું નક્કી થઈ ગયું છે. એટલા માટે એ સતત ચિંતિત કરી રહ્યા છે આવનારા શિક્ષણ પેઢીને માટે. એવા ખૂબ જ બાહોશ અને શિક્ષણના તજજ્ઞ એવા પ્રફુલભાઈને આપણે ફરી એકવાર તાળીઓથી વધાવીએ. આપ ખૂબ જ વ્યસ્ત સમયમાંથી અમારા કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા, બાના આમંત્રણને સ્વીકાર્યું, આપ સૌ બહેનોના ભાવને સ્વીકાર્યો. આપનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વાલા વાલા ઘનશ્યામ મહારાજ તથા આપણા ગુજરાતના માનનીય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પ્રફુલભાઈ અમારી સભામાં તમારું સ્વાગત છે ભાઈ. અને જુઓ, આવા નેતાઓ જ્યારે આપણને ધાર્મિક મળે ત્યારે આપણો સમાજ ધાર્મિક થાય. સરસ મજાની વાતો આપણા સંપ્રદાય વિશે કરી, કારણ કે પ્રફુલભાઈ આપણા સત્સંગી છે અને ખૂબ ધાર્મિકતાવાળા છે. ધાર્મિકતા હોય ત્યારે જ આવી ભગવાનની વાતો ઠેઠ પુલહાશ્રમ સુધીની કરી, અને ધાર્મિકતા હોય ત્યારે જ હાથમાં રુદ્રાક્ષની માળા હોય. પ્રફુલભાઈના હાથમાં રુદ્રાક્ષની માળા છે. પ્રફુલભાઈ, ખૂબ રૂડા રૂડા તમને આશીર્વાદ છે અમારા દરેક સાંખ્યોગી બહેનોના કે શિક્ષણ ક્ષેત્રે ખૂબ આખા સમાજને આગળ વધારો અને તમારી જેવા નેતાથી જ આપણું શિક્ષણ આગળ વધશે. તો તમે આ ગુજરાતનું ગૌરવ છો અને ભગવાન તમને ખૂબ ખૂબ એવી શક્તિ આપે કે ખૂબ સારા કાર્ય આ સમાજના કરો અને શિક્ષણ ખૂબ આગળ વધારો એવી શ્રી હરિના ચરણમાં પ્રાર્થના સાથે અમારા દરેક સાંખ્યોગી બહેનોના તમને રૂડા રૂડા આશીર્વાદ છે પ્રફુલભાઈ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હા, એવું છે, તમે શિક્ષણ આપો ને, અમારે સંસ્કાર આપવાનું કામ છે બાયુને, અને તમારે શિક્ષણ આપવાનું કામ છે. આ સમાજમાં અત્યારે જેટલી શિક્ષણની જરૂર છે એટલી સંસ્કારોની પણ જરૂર છે. તો અમે પણ શિક્ષણ સંસ્કાર આપીએ છીએ અને શિક્ષણ માટે તમે ઘણી મહેનત કરો છો અને ખૂબ ખૂબ તમારા કાર્યમાં આગળ વધો એવા રૂડા આશીર્વાદ સાથે જય સ્વામિનારાયણભાઈ, જય સ્વામિનારાયણ.